નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની હાલની સ્થિતિ શું છે, તેમજ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે, તેમજ કયા કયા વિસ્તારોમાં ચોમાસાના આગમનની શક્યતાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું. તો માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલે આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના ભાગો છે, પૂર્વ ગુજરાતના ભાગો છે, તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં રાત્રિ દરમિયાન પણ ખાસ કરીને વરસાદી માહોલ આજે જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આજના વરસાદના વિસ્તારો વિશેની વાત કરીએ તે પહેલા સિસ્ટમની સ્થિતિ જોઈએ તો મિત્રો, સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્રના રત્નાગીરી આજુબાજુ જોવા મળી રહી છે અને સિસ્ટમ ક્રમશઃ ધીમી ગતિએ ઉત્તર દિશા તરફ હવે આગળ વધી રહી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ એકાદ બે દિવસની અંદર ગુજરાતના ભાગો સુધી પણ આવે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ જે સ્થિતિ છે તે પ્રમાણે ગુજરાતના ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ છેલ્લા બે દિવસથી જોવા મળી રહી છે. તો હવામાન વિભાગથી જે લેટેસ્ટ અપડેટ સામે આવી રહી છે તે મુજબ આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતના ભાગોમાં, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો સુધી ચોમાસું લાઈન છે તે ખેંચાઈ જશે. અત્યારે મુંબઈ સુધી જે ચોમાસું લાઈન અટકી છે તે આવતા ત્રણ દિવસની અંદર ગુજરાતના ભાગો સુધી આવી જશે. એટલે વિધિવત રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સત્તાવાર રીતે ચોમાસું બેસ્યાની જાહેરાત થઈ જશે. તો આમ જોવા જઈએ તો ત્રણ દિવસની અંદર ઘણા ખરા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે, જેને કારણે જે ચોમાસું લાઈન આગળ વધવા માટેનું વાતાવરણ છે તે અનુકૂળ બની જશે. સાથે સાથે પશ્ચિમ બંગાળના ભાગો સુધી, વિદર્ભ સહિતના ભાગો સુધી ચોમાસું લાઈન છે તે ખેંચાઈ જશે. તો મિત્રો, વધુ એક સારા સમાચાર એ છે કે બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સંભવિત આ મહિનાની અંદર ત્રણથી લઈને ચાર સિસ્ટમ બની શકે છે બંગાળની ખાડીમાં, જેમાંથી એક બે ત્રણ સિસ્ટમ સુધીનો જે વરસાદ છે તે ગુજરાતને સારો એવો લાભ આપે તે પ્રકારની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. મતલબ કે ચોમાસું છે તે ધીમે ધીમે હવે જમાવટ કરતું જશે અને આજથી વરસાદના વિસ્તારો છે તે ક્રમશઃ વધતા જશે. અમુક દિવસે વરસાદની ગતિવિધિ ઓછી હોય તો અમુક દિવસે વધુ પ્રમાણમાં જોવા મળતી હોય તે પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળશે. ત્યારે ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારી એવી સંભાવના દેખાય છે મોટાભાગના વિસ્તારોમાં, જેમાં વધુ શક્યતાઓ નર્મદા, તાપી, ડાંગ, સાપુતારા, આહવા, દમણ, દાદરા નગર હવેલી સહિતના જે ભાગો છે આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેશે. જ્યારે ભરૂચ, સુરત, વલસાડ, વાપી, દમણ આજુબાજુનો ભાગ છે તેમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ રહે, પરંતુ જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં વધુ જોર રહેશે.
મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આજે સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળે છે, જેમાં આજે ખાસ કરીને અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના ભાગો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે બીજા ભાગોમાં આજે વરસાદનું જોર ઓછું રહે, પરંતુ હવે જેમ દિવસો પસાર થશે તેમ તે ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ વધવામાં રહેશે. એમાં પણ છૂટોછવાયો વરસાદની શક્યતાઓ અમુક સીમિત વિસ્તારમાં રહે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને બોટાદ જિલ્લો છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે એ ભાગોમાં વરસાદની શક્યતાઓ છૂટાછવાયા ભાગોમાં દેખાઈ છે. બાકીના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ એ ભાગોમાં વધુ શક્યતાઓ આવનારી ચોવીસ કલાકની અંદર દેખાઈ રહી છે અને ખાસ કરીને મોડી સાંજ આસપાસથી અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. કચ્છના ભાગોમાં આજે ખાસ મોટી સંભાવના જણાતી નથી, પરંતુ જો વાતાવરણ સારું બને, યોગ્ય થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિને કારણે અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ પણ જોવા મળી શકે, પરંતુ વિસ્તાર એમાં ખૂબ જ ઓછા અથવા તો ના બરાબર આજે રહે. એટલે મુખ્ય અસર આજે ગુજરાત રિજિયનનો ભાગ અને સૌરાષ્ટ્રના દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાય છે. આવતીકાલે વરસાદના વિસ્તારો છે તે આજના વિસ્તારો છે તેના કરતાં ઘણા ખરા વિસ્તારોમાં વધારો થવાની સંભાવના દેખાય છે. એટલે હવે જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ વરસાદના વિસ્તારો વધશે અને સંભવિત જો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અત્યારે જે પ્રકારે બતાવી રહ્યું છે તે પ્રકારે ગુજરાતના ભાગો પર આવશે તો ગુજરાતના ભાગોમાં એક ખૂબ સારામાં સારો વરસાદ મોટા ભાગના સેન્ટરોમાં પડે તે પ્રકારની શક્યતાઓને પણ નકારી ન શકાય. આભાર.